સોરઠ ધરા સોહામણી, જ્યાં સંત થયા અનેક. એ સંતોમાં ભક્ત અનોખા નરસિંહ મહેતા એક. જે આવા કૃષ્ણ ભક્ત નરસૈયાની નગરી છે, જે શિવ શક્તિની નગરી છે, જે આસ્થા અને ઇતિહાસની સાક્ષી છે, તે નગરી છે જૂનાગઢ. જ્યાં ગર્વિષ્ઠ ગિરનાર છે, જ્યાં પ્રકૃતિ પાંગરી છે, જ્યાં ગુજરાતના પનોતા પુત્ર અને દેશના દીર્ઘદ્રષ્ટા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું વિશ્વવિદ્યાલય સ્થાપિત કરવાનું સ્વપ્ન થયું છે સાકારિત. તે સ્થળ એટલે જૂનાગઢ અને તે વિશ્વવિદ્યાલય એટલે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી.
મનુષ્યએ સંબંધ વિચ્છેદ કરવો હોય તો જે કંઈ ભાવો ઉત્પન્ન થાય છે એ ભાવો આ ત્રણ જ ગુણોમાં થાય છે. એ તમોગુણ, રજોગુણ અને સત્વગુણ, એના દ્વારા ભાવો ઉત્પન્ન થતા હોય છે. જો તમોગુણી આપણે હોય તો રજોગુણી થઈ અને આગળ વધવું જોઈએ અને રજોગુણીથી સત્વગુણ તરફ આગળ વધવું જોઈએ અને ગુણોથી અતીત થઈ જવું જોઈએ. મને લાગે છે કે એ જ મોટું કામ એ ઈશ્વર પ્રાપ્તિ માટેનું ને મનુષ્યના કલ્યાણનું છે. ભગવાનને એ પ્રાપ્ત કરવા માટે બેઝિકલી તો મનુષ્યએ એનું પોતાનું કર્તવ્ય કર્મ ઠીકથી કરવું જોઈએ અને એ કર્તવ્ય કર્મ સંસારની સેવા કરીને જ થઈ શકે. અને આ કળિયુગની અંદર સૌથી મોટું કામ છે કે તમે સંસારની સેવા કરો અને સંસાર પાસેથી કશી જ તમે અપેક્ષા ન રાખો તો મને લાગે છે કે મનુષ્યનું કલ્યાણ એ અવશ્ય થાય છે. અને જે સેવા કરીને કશું જ લેવા માગતો નથી એવા મનુષ્યની ક્યારેય દુર્ગતિ નથી થતી. ભગવાન એમ કહે છે કે તમે ભક્તિનો માર્ગ લઈને પણ મારા ઉપર શ્રદ્ધા રાખીને અને જો જ્ઞાની હોય તો જ્ઞાન માર્ગે પણ તમે સમજ અને વિવેક, આ કરાય અને આ ન કરાય એનું ધ્યાન રાખીને જે નિષિદ્ધ કર્મ છે, કરવા યોગ્ય કર્મ છે એ અને નિષિદ્ધ કર્મ, આ બંને વચ્ચેનો ફેર મનુષ્યએ એ ધ્યાનમાં રાખવો જોઈએ. વિહિત કર્મ તો એને કરવો જ જોઈએ, કારણ કે એનું કર્તવ્ય કર્મ છે અને એના દ્વારા ભગવાનની પ્રાપ્તિ થાય છે, એ જ એનું કર્તવ્ય કર્મ છે મૂળ.
પણ નિષિદ્ધ કર્મ પણ કીધા છે. એ કર્મ કરતી વખતે મનુષ્યએ ખૂબ કાળજી રાખવી જોઈએ, કારણ કે નિષિદ્ધ કર્મ કરવાથી કામના, મમતા અને આસક્તિ ઉત્પન્ન થાય છે અને એ જ સંબંધોના દ્વારા ભાવો પ્રગટ થાય છે અને એ ભાવો દ્વારા મનુષ્ય બંધનમાં બંધાય છે. હાવ સામાન્ય વાત તો એ છે કે તમે લોકોની, સંસારની, જગતની સેવા કરો અને કશું જ એમાંથી લેવાની તમારી ફળની ઈચ્છા ન થાય તો તમારે સમજવું છે કે આ ખૂબ સારું કર્તવ્ય કર્મ તમારા દ્વારા થઈ રહ્યું છે, આપ એમાં નિમિત્ત છો. આ જગત છે આખું, એ ભગવાન કહે છે કે આ જગત એટલે પરા અને અપરા પ્રકૃતિ બંને એ એના દ્વારા જ ઉત્પન્ન થયેલી છે, એટલે એ ભગવાન ઉપર આધારિત છે, ભગવાન એના ઉપર આધારિત નથી. જો એની સેવા સારી રીતે કરવી હોય તો પરાએ આ જગત સાથેનો જે સંબંધ છે એમાં મમતા, લાલચા, કામના કે આસક્તિ રાખવાની જરૂર નથી. એને ફક્ત આ સંસારની સેવા કરી દેવી જોઈએ નિષ્કામ ભાવથી અને કશું લેવાની ઈચ્છા ન થાવ તો મને લાગે કે એ કર્તવ્ય કર્મ એ શ્રેષ્ઠ કર્મયોગનું નિશાની છે અને એને એ કર્મને જ આપણે એ નિર્લેપ કર્મ કહીએ છીએ. અને એ જે કરી લે છે એ ગુણોથી પણ અતીત થઈ જાય છે. જે ભાવો એનામાં ઉત્પન્ન થાય, તમોગુણીથી રજોગુણી ને રજોગુણીથી સત્વગુણ તરફ આગળની જે ગતિ થાય, તો મને લાગે કે સંસારની સેવા કરીને કશું જ લેવાની ઈચ્છા ન થાય તો મને લાગે કે એ કર્તવ્ય કર્મ એ શ્રેષ્ઠ કર્તવ્ય કર્મ બની જાય છે અને મનુષ્યને એમાં કલ્યાણ થાય છે.